જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. ને આજે આપણે એક ખુશીના સમાચાર છે કે આપણી એક હજાર સબસ્ક્રાઈબ પૂરા થયા આપણી ચેનલમાં. મતલબ આપણી એક હજાર પરિવાર થયો પૂરો આપણી ચેનલમાં. ને તમારા બધાને પ્રેમથી દિલથી ખૂબ ખૂબ આભાર અને તમે બધાએ સપોર્ટ કર્યો એના બદલ આભાર માનું બધાયનો. તો ખેડૂત ભાઈઓ, આવો ને આવો સપોર્ટ કરતા રહીજો તો આપણી પણ આગળ વિડીયા પણ બનાવવાની અને કોઈ પણ નવું હોય આપણી, ધારો કે ટ્રેક્ટરનું હાંકતા હોય કે ખેતીનું કામ કરતા હોય કે ગમે એ આપણી આગળ કામ કરીએ ને કંઈ જાણવા જડે ને અનુભવ થાય તો તમને હું વિડીયો શેર કરા. હવે ખેડૂત ભાઈઓ, એક બીજું કે ઘણા આપણી આમાં સબસ્ક્રાઈબરમાં ઘણા યુટ્યુબ પણ ચેનલ બનાવેલી છે ઘણાની, અને આપણા પણ વિડીયો જોતા છે અને સબસ્ક્રાઈબ પણ કરેલી છે. તો એના માટે એક ખાસ મહત્ત્વની વાત કરવાની છે આજે આપણે કે ભાઈજી મારે અનુભવ થયો ને એ હું તમને આજ શેર કરા કે મેં એક બીજી ચેનલ પણ બનાવી હતી પહેલાં, એ મેં શીખવા માટે અને પ્રેક્ટિસ કરવા માટે. અને આ થોડીક એક અઘરી પણ છે અને હેલું પણ છે, બંને વસ્તુ છે. પણ હજી મેં શીખવા માટે થોડીક બનાવી હતી ચેનલ, થોડોક ટાઈમ શીખ્યા અને પછી આપણી આ ચેનલ ચાલુ કરી પરફેક્ટ રીતના. થોડુંક હજી પણ કાયદેસર નહોતો ઓલું શીખ્યો, પણ જે ખેડૂતભાઈ આપણી ચેનલ બનાવેલી છે અને એ વિડીયા જોતા છે મારા, પણ એના માટે એક વાત છે મહત્ત્વની કે તમે ઘણાયની વ્યૂ નહીં આવતા હોય કે ઘણાયની સબસ્ક્રાઈબ નહીં વધતા હોય, પણ એમાં એવું છે કે તમે તમારું જે નોલેજ હોય ને એ વસ્તુની ચેનલ બનાવજો. ધારો કે મારે જો આ ટ્રેક્ટરનો ધંધો ને બીજું ખેતીનો આપણી વિષય છે, એટલે આપણી ટ્રેક્ટર બંધ હોય ત્યારે ખેતીનું કામ કરતા હોય, એટલે ખેતીના વિડીયા મૂકતા હોય અને એનો આપણે વિષય છે અને એમાં આપણે અનુભવ છે ખેતીમાં અને ટ્રેક્ટરમાં. ટ્રેક્ટરમાં પણ અનુભવ છે અને ખેતીમાં. એટલે ટ્રેક્ટરની સિઝન ચાલુ હોય ત્યારે ટ્રેક્ટરના વિડીયા મૂકા અને ખેતીના કામ ચાલુ હોય ત્યારે ખેતીના વિડીયા મૂકા. એટલે આ રીતના તમારા પાસે જે નોલેજ હોય ને એ વસ્તુનો વિડીયો તમે મૂકજો. એનું કારણ છે કે એ આગળ મારે આ આનો વિષય છે, એ આગળ કોમેડી વિડીયો બનાવવા હું કદાચ કોઈના જોવે ને કે એ ટાઈપનો વિડીયો થોડોક ફેરફાર કરે ને કોમેડી વિડીયો બનાવવા તો એ મને શૂટ ન કરે સરખો. પણ કારણ છે કે એ આપણે વિષયને, એટલે તમે તમારા પાસે જે નોલેજ છે, તમારા જેનો વિષય છે એ ચેનલ બનાવો એટલે પરફેક્ટ રીતના હાલીએ અને કાંઈ પણ વિડીયો પણ ગોતવા નહીં જવો પડે. કેમ કે હું જો અત્યારે આ ખેતી કામ કરતો હોય તો ખેતીનો વિડીયો બનાવી નાખા, ટ્રેક્ટરનો આપતો હોય તો ટ્રેક્ટરનો વિડીયો બનાવી નાખા. એટલે આપણે કાંઈ ગોતવા ન જવા પડે, વિડીયો વિચારવો ન પડે કે આજ કીવાનો મૂકવો એ. એટલે આ રીતના આપણી ચેનલ બનાવવાની. એટલે તમારે કાયમ વિડીયો મૂક્યા રાખવો એટલે આપણી ચેનલ હાલીએ જ અને કોકને પણ ફાયદો થાય થાય ને થાય. હું જો આ વસ્તુ મૂકા વિડીયાજી એ આમાં આપણી હજાર સબસ્ક્રાઈબર છે ગા, એમાંથી કોઈક ખેડૂત ભાઈઓને બધી પણ ખબર હોય અને અમુક ખેડૂતોની ન ખબર હોય, એટલે એને પણ ફાયદો થાય અને પ્લસ બીજા નંબરમાં આપણી પણ ફાયદો થાય, મને ખુદની પણ ફાયદો થાય. એનું કારણ કામ છે કે વરહીન વરહી અત્યારે કોઈ ઠેસર છે, ફૂકણીઓ છે, કોઈ ટ્રેક્ટરો છે, નવી નવી સિસ્ટમો નીકળતી હોય. એટલે ધારો કે આ વર કોઈની સિસ્ટમ નવું વાળું અત્યારે જો માંડવીની સિઝન ચાલુ છે તો માંડવીનું અત્યારે ઠેસર હોય એમાં કોઈ નવી સિસ્ટમ નીકળી હોય તો આપણે એનો વિડીયો બનાવ્યો હોય, બરાબર, તો કદાચ આવતા વર્ષ આપણે એમાં કામ હતું કામ નહોતું એ થોડું ઘણું ભૂલાઈ ગયું હોય તો આપણે આપણો વિડીયો જોઈએ એટલે એમાં ખબર પડી જાય, એટલે એ પણ ફાયદો થાય. આપણો ખુદનો વિડીયો આપણી પર પાછો જોઈએ તો ફાયદો થાય ઘણો. એટલે આ રીતના ખેડૂત ભાઈઓ મારે ભલામણ છે કે તમારો જે વિષય હોય, જે અનુભવ હોય એની ચેનલ બનાવો અને આમાં કોઈ ખોટું નથી, બરાબર, કોઈ બીવાનું નથી. મને પણ પહેલાં બધું ઘણું બધું શીખવાનું જડ્યું આમાં, જે વિડીયાને ઉતારતો હોય તાર અને અનુભવ પણ ઘણા બધા થયા. એટલે આપણે આમાં કોઈ ખરાબ વસ્તુ કે કંઈ કંઈ બોલતા નથી, એટલે આપણે કંઈ પણ જાતની કંઈ બીવાની કંઈ જરૂર નથી. અને આપણે મારા વિડીયા તમે બધા જોતા જ હે કે કંઈક ને કંઈક વિડીયો કોઈક પણ ખેડૂતને ફાયદો થાય એવો જ વિડીયો હે, બરાબર. એટલે આ રીતના વિડીયો બનાવજો તમારો અનુભવ હોય. ને બાકી એક હજાર આપણી સબસ્ક્રાઈબ પૂરા થયા એના માટે આપણે દિલથી આભાર અને આવો ને આવો સપોર્ટ કરતા રહીજો, જેથી કરીને આપણે આવા નવા વિડીયા બીજા બનાવીએ.
તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.